નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ બારસો એકોતેરથી ચૌદસો એકતાલીસ રૂપિયા, હરસોલ માર્કેટ યાર્ડ તેરસો નેવુંથી ચૌદસો પચાસ રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો સત્તાણું રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ તેરસો એકથી પંદરસો અગિયાર રૂપિયા, બોટાદ અગિયારસો પચાસથી પંદરસો ત્રણ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો સાત રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો દસથી પંદરસો પાંચ રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો છાસઠ રૂપિયા. આગળ વાત કરીએ સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો એકસઠ રૂપિયા, અમરેલી નવસો સાસઠથી ચૌદસો પંચોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બાબરા માર્કેટ યાર્ડ ચૌદસો પાંચથી પંદરસો પાંચ રૂપિયા, અંજાર માર્કેટ યાર્ડ ચૌદસો પાંચથી ચૌદસો અઠ્ઠાવન રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો ત્યાંસી રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા. આગળ વાત કરીએ થરા તેરસો ચાલીસથી ચૌદસો ચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, લખતર માર્કેટ યાર્ડ બારસો એકાણુંથી ચૌદસો ચોર્યાસી રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો પાંસઠ રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો પંચાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો એકથી ચૌદસો એકસઠ રૂપિયા, મહુવા નવસોથી ચૌદસો અઢાર રૂપિયા. તો મિત્રો, આજના સરેરાશ બજાર ભાવની વાત કરીએ મિત્રો, તો આજના કપાસના સરેરાશ બજાર ભાવ ચૌદસો પચાસ સુધીના જોવા મળી રહ્યા છે. અમુક એવા માર્કેટ યાર્ડમાં પંદરસો સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.